નમસ્કાર મિત્રો, Sp best educationમાં તમારું સ્વાગત છે. જો તમે શ્રેષ્ઠ શિક્ષણ અને સરળ સમજૂતી મેળવવા માંગતા હોવ તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવો વિડિયો તમે મિસ ન કરો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે tet અને tat પરીક્ષા ક્યારે યોજવામાં આવી શકે અને TET એક પરીક્ષા ફરી ક્યારે આવી શકે એ વિશે માહિતી મેળવીશું. હાલમાં દરેક વિદ્યાર્થીઓને એક જ પ્રશ્ન છે કે tat અને TET બે પરીક્ષા ક્યારે યોજવામાં આવી શકશે? આ ન્યૂઝપેપરમાં જણાવ્યા મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ નવથી દસ સેકન્ડરી અને ધોરણ અગિયારથી બાર હાયર સેકન્ડરી માટેની tet પરીક્ષાનું આયોજન ટૂંક સમયમાં થઈ શકે છે. આ પરીક્ષાનું જાહેરનામું સરકારની લીલી ઝંડી મંજૂરી મળ્યા બાદ જ પ્રસિદ્ધ કરવામાં આવશે. હાઈસ્કૂલમાં કેટલાક વિષયોમાં લાયક ઉમેદવારોની અછત હોવાને કારણે TET બે પહેલા TET પરીક્ષા વહેલી લેવાય તેવી પૂરી શક્યતા છે. હવે આપણે એસઈબી દ્વારા યોજવામાં આવેલી બે હજાર ત્રેવીસની TET અને tat પરીક્ષાના સમયપત્રક પર નજર કરીએ તો મિત્રો, TET એક અને TET બે પરીક્ષાની જાહેરાત સાથે જ કરવામાં આવી હતી. TET એક પરીક્ષા સત્તર ઓક્ટોબર બે હજાર બાવીસથી સોળ એપ્રિલ બે હજાર ત્રેવીસ દરમિયાન યોજવામાં આવી હતી, જ્યારે TET બે પરીક્ષા સત્તર ઓક્ટોબર બાવીસથી ત્રેવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ દરમિયાન યોજવામાં આવી હતી. ત્યારબાદ એક જ અઠવાડિયામાં Tat એસની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. એક મે બે હજાર ત્રેવીસથી પચીસ જૂન બે હજાર ત્રેવીસ સુધી Tat s પરીક્ષા ચાલી હતી. ત્યાર પછી Tat s પરીક્ષા પૂર્ણ થયાના એક જ અઠવાડિયામાં TAT hs પરીક્ષાની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. એક જુલાઈ બે હજાર ત્રેવીસથી સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી TAT hs પરીક્ષાનું આયોજન થયું હતું. આ કોષ્ટકથી તમે સમજી શકો છો કે રાજ્ય પરીક્ષા બોર્ડ જ્યારે પણ TET tat પરીક્ષાનું આયોજન કરતી હોય છે ત્યારે સળંગ એક પછી એક પરીક્ષા યોજે છે. તો જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં TAT પરીક્ષાનું જાહેરનામું બહાર પડવાની પૂરી સંભાવના છે. જો જાન્યુઆરીમાં જાહેરાત નથી આવતી તો રજૂઆત માટે વિદ્યાર્થીઓએ અગ્રેસર થવું પડશે. હવે આપણે TET એક પરીક્ષા વિશે જાણીએ. તો મિત્રો, તમને પ્રશ્ન હશે કે TET એક પરીક્ષાનું આયોજન હવે પછી ક્યારે કરવામાં આવશે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ TET એક પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે ત્યારે તેનું રિઝલ્ટ માંડ ચારથી પાંચ ટકા સુધી રહેતું હોય છે. વિદ્યાર્થીઓના અભિપ્રાય મુજબ TET એક પરીક્ષાનું પેપર ખૂબ હાર્ડ હતું, તેથી ફરી TET એક પરીક્ષા યોજવાની સંભાવના વધી જાય છે. દસ વર્ષીય ભરતી કેલેન્ડર મુજબ જોઈએ તો દર વર્ષે TET એક પરીક્ષા અને ભરતી યોજવામાં આવશે. મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ. જો આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સાથે શેર પણ કરજો. તમારી એક લાઇક મને નવો વિડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. Sp best education સાથે જોડાયેલા રહેવા બદલ ફરી એકવાર આભાર.